બુધા હોભળો કે કોક તે ફોન લાવ્યો છો, વાત સંભળાય છે મન કયો.
હવ હું તો ફોન નહીં લાવ્યો વાલા, પણ છોકરાએ ફોન લઈ આલ્યો તા.
તાન લાયો નહીં, લઈ આવ્યો છે એમ કે?
ઓવે કે બાપા રાખો ફોન આવો.
ઓહો હો, એટલે ફોરો ફસે ને છો મોટો પડો છે, આવલો મોટો છે દર્પણ જેવો.
મને તો ભાવતું એ નહીં યાર.
હું લે રાખું છું, ના ફાવતું હોય તો
પણ કે બાપા તમે ભજન હોભળજો અને ભજન ભજન છે ને કે આવું દબાવો ને અરે સોપ એટલે ભજન વાગતું હોય.
લે ઓમો કર ભજન આવે. ઓ આ તો દેખાય છે ને લે, મોય તો હવે ને મજા આવે લ્યા. બંધ કરી દે, નહીં મજા આવે હોય કાન. મને પાછો હરખ જાગે ભજનનો. ઓ પાછો હોય કે ના મંજીરા મંજીરા લાવવા પરી ના કરતા રાતી છે ને મંડરી તે મોજ.
ઓવા હા, અને રાતે તું જો ને વાલા, તે આ ફોન લાવે છે ને તે બે વાગે ઊંઘ ઉડી જાય ને મને ભૂખ લાગે ને હા તો ખાવાનું કોઈ ના પડ્યું હોય ને તો ભજન વગાડીને ફૂંદરી મારું, રાતે મોડા સુધી ઠુમકો મારું, તું જોવું તો થા જબ્બર બધું થાતું.
મારે હારા મન કેવું પછી આ રખડેલ મારા પાછો થાય, રખડ રખડ કરે છે. તને ફોન લઈ લે, મન ના લઈ લે રહ્યો. હા
તને હે તમે મેડમ ના ના હે તમ તો જવું પડે કા ફોન લાવી આલે છોકરા મારે તો બધું ગપ્પો પડી પડી ગઈ.
જવું પડે.
ઓ ફોન લાવી આલે.
તું તો બધા કી પણ હું કહું કે મારા છોકરાને તું કે કોક ઠપકો આલ કે મને થોડો ફોન બોન લઈ આવતા આપણે ભજન જોવા થાય.
હા, એક વાત કહું તું કી ના તાર છોકરા વિશે.
કે હું હું કે
હા, ફોન તને નહીં લઈ આલે એનું કારણ હું તને કહું, એર્યા અવળા રસ્તા પકડ્યા છે.
શું એટલે કોઈ નહીં કે કે
પેલા શિવલો રે શિવલો, આપણા ગામમાં શિવલો, એની સોળી અને તારો છોકરો.
શિવલા આ ઓળશું ઓળશું. હા હું વાત કરું છું લ્યા.
આ લે તો કે ભાઈ આ તો કહેતો હતો ઘર પગાવું આ લાકડું કાલે, પણ આ બે મી બે ત્રણ વખત ભાડ્યો, બે ત્રણ વખત ભેગો ભાડ્યો.
હા હા બૈરો ટાઢો ના કઈ નાખો આ દિયો ના આપવા ગયો.
ધ્યાન રાખજો નકા ફોનમાં ફોનમાં પથારી ફરી જશે.
હા જોર પેજો છે કહેવાય ના મને.
હો કાકા, આ બાજુ
કાકા, મજામાં છો?
હવ મજા બેન.
એવો તો હશી મારા છોકરા જો હેડ ઘેર લફરા પરવું નહીં આપણો મો
આ આ લફરા વાળો લફરા વાળો ભાઈ જો
કાકા, એ કાકા, આ બાજુ આવો, આ બાજુ આવો.
કાકા,
લફરો વાયકન નહીં, તમારે જો લફરો કરવાનો કરો.
હોય નહીં
અરે કાકા, લફડો નહીં,
કાકા, અમે એડવર્ટાઈઝ માટે આવ્યા છીએ કંપનીની.
એટલે
અમે છીએ ને.
કંપની એડ આપવા માટે આવ્યા છીએ.
હા હા,
આ હા,
કંપનીમાંથી આવ્યો એમ બેન? બેન તમે કંપનીમાંથી આવ્યો?
કંપનીમાંથી આવ્યા છીએ.
હા
જો કાકા, તમને આ ગેમ દેખાય છે ને, આ સાપવાળી, આ સાપનો દેડકો છે ને, તો તમે આ સાપ છે ને એ જેટલા દેડકા ખાય ને એટલા તમને પૈસા મળે.
હા હા
મતલબ કે એક એક દેડકો ખાય ને તો દસ રૂપિયા મળે તમને.
બરાબર.
હા,
એટલે એવું આ ફોનમાં તમે અમને ફોન રંબાલજો રહ્યો.
દરેક ફોનમાં આવે.
નહીં નહીં, તમારા ફોનમાં તમારા ગેમ ડાઉનલોડ કરવાની રહેશે અંકલ.
મન મારા છોકરાએ લઈ આલ્યો છે ફોન.
ફોનમાં આવે એમ
તમારે છે એન્ડ્રોઈડ ફોન?
તમે આમાં શું કરો છો? સ્વિચ ઓફ બંધ થઈ ગયું છે?
મને તો મને નહીં ખબર પડતી, મારા છોકરાએ લઈ આલ્યો.
પણ બધા કે કે પૈસા કોણ આલવા આવે?
બરાબર. એટલે પણ એ નહીં, તમે અત્યારે શું કામ શું કામ કરો છો અત્યારે તમે?
પૂછ કે તું એક એક રાગ રાગ પૂછ. આમાં તો ઓટામાં ઓટિયા થઈ જવા તે તાર તું પૂછ.
હા હોભળો કે આ પૈસા આલવા કોણ આવશે પછી મન?
એ કંપનીમાંથી તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જાય.
જો તો ફેચ ફેચ કરશો નહીં.
કાકા, એપ્લિકેશન ડાઉનલોડ કરું હું, મારી વાત સાંભળો.
હાલ તો ના ભજન કાઢ નાખશી.
કાકા દેખો, નહીં કાકા, તમને એવું ના વિચારો અમે કે તમને ઠગવા નથી એમ.
તમને યોગ્ય લાગે કાકા તો કરવાનું, ના લાગે તો કોઈ વાંધો નહીં, પણ આ તો
હા
હા, અમે
અમે એડ લઈને નીકળે છીએ એટલે અમારે કહેવાની ફરજ છે, બરાબર?
આ તમારા અમે અત્યારે મતલબ નહીં.
બાકી તમે બે મિનિટ મેડમ, તો ઘેર બેઠા તમે પૈસા કમાઈ શકો છો.
કશું નહીં કરવાનું, ઘેર બેઠા પૈસા કમાવાના.
કશું એટલે કશું નહીં કરવાનું, દાડાના બસો ત્રણસો રૂપિયા તમે કાઢી શકો એકાઉન્ટમાં.
હમ
બરાબર. એટલે ડેટકા ખાવાનું, ડેટકો ખાય કોણ? અમારે ખાવાનું?
હાફ ને
હાફ ખાય.
હા ખા
હાફ વાળી ગેમ આવે,
હમ
હાફ દેડકો ખાય.
હાફથી હા જેટલા ડેટકો ખાશે એટલા પૈસા મળશે.
હમ
એક ડેટકા દસ રૂપિયા.
એટલે હાફ નહીં હેડાડવાનું.
હાફની હેડાડવાનો.
હું પેલા સરપંચ હતું ગમમાં, પોસ વાર રહ્યો.
હા તો ભલા માણસ તમે તો.
તમને તો વધારે ખબર પડે છે, તમે છો
હા તાને
પણ હું એમ કહું છું સાહેબ, ફોન તો બાપા નહીં, પેલા સરપંચ હતો, પણ આ ડેટકો પડ્યો હોય, હાપ આવે આપણ લઈ ગયા, પણ હાપને કદાચ દોત ના હોય તો હા,
હા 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 ગળી જાય ગળી જાય
ગળી જાય કાકા,
તોય મળી.
અને ડેટકો આગો જતો રહેતો ઈથી.
તોય મળે.
તોય ના.
તમારે એના પાછળ પ્રોસેસ કરવી પડે એમને તો કંપની
ચાલો ના નહીં સમજે મેડમ, આપણે કોઈક વ્યવસ્થિત માણસ પકડી લઈએ.
અને તમે અમારે કેટલા પૈસા મળે એક ડેટકો ખાય તો?
દસ રૂપિયા
અને તમને
પાંચ રૂપિયા
અમન પાંચ રૂપિયા, અમન બેઠા બેઠા પાંચ રૂપિયા
તો પણ તમે
અમે ઓલરેડી એ તમારા લોકોમાંથી પાંચ રૂપિયા મળે, બાકી અમે તો અમારા ફોનની અંદર ઓલરેડી ગેમ રમીએ જ છીએ.
ફાયદો થઈ શકે.
પણ તમે અમારા પાસેથી સાહેબ પાંચ રૂપિયા લેશો, હવે સીધા તમે હાફ ડેટકો ખવડાવી દો કેમ કહું તો.
એ તો અમે કરીએ જ છીએ અંકલ, એમાં નો ડાઉટ, એ તો કરીએ છીએ.
કાકા આ રીતે અમારે કસ્ટમર કરવાના હોય,
પણ એક વધારાની
હમ
બરોબર? જેટલા કસ્ટમર વધે ને એટલું અમારે પેમેન્ટ વધવાનું છે આગળ.
એવું ઓકે, કોઈ ખબર પડતી હોય તો.
કંપનીનો આવો નિયમ છે એમ, બરોબર?
મારો ફોન નહીં ને હું શું કહું કેમ
હું સમજાવું અંકલ તમને શું મારું શું કહેવું છે, અમે ઓલરેડી આ ગેમ તો રમીએ જ છીએ, પણ થોડું વધારે મતલબ વધારે પૈસા મળે ને અમને અમને મતલબ એના માટે અમે તમારા જેવા લોકોને આ રીતે એડવર્ટાઇઝ કરીએ કે અંકલ તમે આ રીતે આ ગેમ રમો ને તો તમા તમને ઘરે બેઠે દિવસના તમે જે કાર્ય કરો એ તમારા ખાતામાં મતલબ વિડ્રો થઈ જાય પૈસા, કંપની આપે તમને લોકોને.
અંકલ
કંપની આલે લે.
હા, એટલે આ સાપ છે ને
કાકા એક ફર તમે રમી જવો, બરોબર? યોગ્ય લાગે તો આગળ રમવાનું કે બંધ કરી દેજો.
હા સમજી જો બો.
એમાં કંઈ અને ખાસ વાત કે આમાં કંઈ મતલબ તમારા એકાઉન્ટમાંથી કંઈ પૈસા કોઈ લઈ ના લે, એ મતલબ સેફટી પૂરેપૂરી તમને મળશે એમ.
એમ કર. હા તે બુધા એમ કર, હું એ બીજો ફોન લાવી દઉં. હા
હમ
અને જો આ ગેમ આ રીતે રમવાની.
અને આપણે ના હોય તો સાવ કરી
અને તમે હાલ કીધું ને કાકા કે મતલબ દેડકો જતો રહે તો બેઠા બેઠા કઈ તમે આમ કરો ને કઈ સાપ દેડકાને ખાઈ જાય એવું તો હોય નહીં, એના માટે આપણે ગેમ રમવી તો પડે ને.
અને બેન હાફ ધરાઈ રહ્યો તો ડેટકો ખાસો બધો ખાઈ ગયો અને હાફ ધરાઈ રહ્યો તો
ઓલરેડી એક સાપ
તું પૈસા ના મળે કે પાછા?
પછી પૈસા કુડાલા.
અચ્છા કાકા, હાફ ધરાય નહીં. આ એક એપ્લિકેશન આવે, ડુપ્લિકેટ હાફ આવે, કોઈ ઓરિજિનલ ફોનમાં ના આવે. પણ આ એક ગેમ બનાવેલી છે હાફના
હા
સાપ તમે જેમ દેડકો ખવડાવો ને એમ સાપ એની સાઈઝ વધતી રહે.
નામ ઉપર. હમ કોમ્પ્યુટર કોમ કરતું હોય, અમુક કોમ્પ્યુટર કોમ કરે.
હમ
હમ કાકા મગજવાળા છે એટલે આટલું બધું મગજ આમ મતલબ લોડ આપે છે
હા લે,
હારું,
મગજને.
હા લેડો.
આ એ હાફ કા કોક દાડો લઈને આવજો ઘેર હો, પેલા પોટલા પૂરી નો મારા ઘેર સાહેબ
અરે
એટલે મતલબ એપ્લિકેશન અત્યારે તમારે
ટૂણું એ બધું ઘેર કરજો.
માર કુંડી કે ડેટકો ઘણો છે કે જે
ડાઉનલોડ નહીં કરવું કાકા?
અને કોઈને તમારે ડેટકો જોતો હોય ને તો તમારે કુંડી
રખોય
હવે
છે ને વાળો, એમાં ડેટકો કાઢી
આ ગામડાના લોકો આવા ગવાર હોય યાર.
હાર કશો વાંધો નહીં. હાર હોભરો મેડમ,
કાકા તમારા એપ્લિકેશન
મો સબ્બાડી બાત કર છોરી.
હાર કાકા જો મેડમ ના હોય, મેડમ ના હોય તો તમે ગામમાં ફરો ને હું બાજુના ગામમાં જતો આવું.
લ્યા લે હેડ.
સાહેબ વશમાં અમારો ફોન આવ્યો તો એક ગમમાં મેડમનો કે હાલો આમ છે ને તેમ છે કરીને બનાવી દે ને.
હમ હમ કાકા એવી બનાવવાની અમારે થોડી વાત નહીં,
હે,
એવું ના હોય કાકા, અમારે તો મતલબ અહીંયા
બરોબર?
તું બધા જ થઈ જા તારા પર તો તારા મોઢા ઉપર એવું લાગે છે કે તું બનાવે છે.
હાર તાન મેડમ તમે ફરો ને હું બાજુ ગામમાં
લે લે
કાકા આવું તમારે ના પેલી કરવું તો ના કરો, આવું ખોટું કોઈને
જતો આવું.
લે કે બુડા હે.
બોલવા નહીં. તમે ઠગવા નહીં આયા કોઈ. હમ
બેલેન્સ કરી આલ તો હું હા પ્રભુ લ્યો, હવે બેલેન્સ કરી આલો.
એ મેડમ મેડમ ના હોય તો તમે અરે ગામમાં જાઓ ને બાજુના ગામમાં હું જાઉં છું ને તમારે જેવું કોમ પટ એવો મને ફોન કરજો, હું આવી જઈ ફટ દઈને.
હમ હમ હા, તો મને ત્યાં સ્ટેશન
પણ ગમે તે કરીને કોમ પટાવવાનું છે આજ હો.
એ તો હું કરી દઈશ, પણ ત્યાં સુધી તો મને મૂકી જાઓ.
હાર તો ના હોય તમને પેલું બસ સ્ટેશન ઉતારું તે ગામમાં તમે જતો આવો.
હા, ત્યાં સ્ટેશને ઉતારી દો. ચલો જલ્દી કરો, આપણે હજી આખું ગામ ફરવાનું.
હા હા, આ તો તલાટી આવે એટલે શાંતિજી પેલો દાખલો કઢાઈ નાખું અને વેરા પાવતી કઢાઈ નાખાવું એટલે મારે શાંતિ થઈ જાય. નકર હારું કોક દાડો ફોર્મ હશે ને એ દાડો ભરાઈ રહેવાનું થ. નકર પાછા અત્યારે તો મારે તલાટીયા ગોઠતા નહીં, પાછો વેરો વધી જાય બાર મહિના થાય એટલે વેરો બરોબર, નકર પાછું કોમ થાય નહીં, અટકાઈ રહે. એટલે આમ તો બાર મહિને બાર મહિને વેરો ભરી કાઢ્યો હોય તો ગમે જેવો કાગળિયો હોય તો આપણે ના ના કહીએ. નકર અત્યારે મારે જ્યાં પૈસા લેવા હોય ને એટલે ક્યાં નહીં થાય, વેરો ભરી કાઢો, આમ કહી નાખો તેમ કહી નાખો, તો ભાઈ આપણો ગરજ હોય એટલે બધું કરવું પડે.
કાકા જય માતાજી.
હા, જય માતાજી.
અમે એક કંપનીમાંથી એડવર્ટાઇઝ લઈને આવ્યા છીએ કાકા.
કંપની મની આવ્યા હતી.
હા, કંપનીમાંથી આવ્યા છીએ. તમે અત્યારે શું કામ કરો છો ઘરે?
હાલ તો સોટી રહ્યા છે મોસામ.
એમ નહીં કાકા, મતલબ તમે ધંધો શું કરો છો એમ કહું છું.
હા, ધંધામાં તો કોઈ નહીં, હાલ તો બેહન ચાર પૂળો કરીએ, ખેતી કરીએ.
એવું કરો છો એમ?
હવ
હા, તો હું શું કહું છું, તમારે ઘેર બેઠા પૈસા કમાવા છે?
ઘેર બેઠા બેઠા તો
તમે ઘરે બેઠા તમે આવો એન્ડ્રોઈડ ફોન તો વાપરતા જ હશો, હે ને?
હવ બધું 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 વાપરું જ છું.
એવું છે એમ ને?
હો
તો જુઓ કાકા, આ છે આપણો આ કંપનીમાંથી એપ્લિકેશન છે. જો આ સાપ અને આ દેડકાની ગેમ છે.
હા,
તો મતલબ આમાં શું છે ખબર છે કે આ સાપ છે ને એ આ દેડકાને જેટલા દેડકા ખાય ને એટલા તમને પૈસા મળે આમાંથી.
જો મારી વાત સાંભળો, તમે આ બધું કાકાને સમજાવવાની વાતો કરશો ને અને સોનો મોનો જે વામોની આવ્યો હોય ને એ વામો હાલ જતો રહો, નકર આપણું મગજ જતું રહેલું છે.
હમ ના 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 કાકા, મને
આપણે કાયમ પીને જ બેઠેલા હોઈએ છીએ ખાટલા. જો હું તમને કહી દઉં સોફાટ બનવા, એટલે કાકાને સમજાવવાની વાતો ના કરતો તમે. કાકો સમજાઈ ગયેલા વહેલા.
નહીં કાકા, તમે
મારે કશું હોભળવું જ નહીં, પણ તમે શું મને કહેતો હો?
કાકા મને
કાકો ગદ્દી પૈસા કમાય ને કોઈની તાકાત નહીં, આખા ગામમાં વાત કરે છે તાણ. અને બીજોને કહેવાનું, આપણને ના કહેવાનું.
નહીં કાકા,
મારે હાપુરે બાપરે રમવું જ નહીં પડે, મારે નહીં રમવું એ બધું.
કાકા મારી વાત,
મારે કોઈ વાત હોભળે તો તાર ગામમાં ગમે તેને સમજાવજે, મારે નહીં, હું નહીં સમજાવું.
પણ કાકા એક વાર તમે ટ્રાય કરો, જસ્ટ ખાલી ટ્રાય.
ટ્રાય કરી કઈ સિત્તેર વર્ષ સમજાવવાને એકલી પડે એ ગામમાં છોકરોને સમજાવવાનો, મને ના સમજાવવાના.
કાકા ગેમ સારી છે ને, તમે ઘરે બેઠે દિવસના
મારે નહીં, પણ મેં હું ગેમ લઈને આવતી જોતો ને કે મગજ જતું રહે હમણાં હાલ છો હમણાં કોચ કાઢ્યો હમણાં હાલ ઘરમાંની કૂટી બિહારે.
આખા ગામમાં આવા ડફોર લોકો ભર્યા છે શું?
એ વધારે દફા ના કરો ને નાહી જાઓ પાછો. સમજાવવાની એકલી બાકી હા પરામાં જાક રમક તું તાર જો રમવું હોય કણ સમજાવવા એકો કાકાને, કાકો ગજી છો ખોલાયો છે.
એ એ એ છોકરા, બોલાવ જા. ચોકલેટ ખાવી? ચોકલેટ ખાવી? શું નામ છે બેટા તારું? ભવ્ય. હા, તાર શું ખાવું છે?
ચોકલેટ.
ચોકલેટ ખાવી છે? એક મિનિટ હો. કે તાર મમ્મી ને એ લોકો ક્યાં ગયા? બીજી ચોકલેટ જોઈએ? તાર મમ્મી ને એ લોકો ક્યાં ગયા? તું ભણે છે? માર જોડે આવું છે તારે? મારી સાથે આવું છે ને? ઓકે, હું લઈ જાઉં હો. તાર કોઈને કહેવાનું નહીં હો.
ઓહો, ચમ ચમ હેડતો હેડો છો?
આ છોકરું બેભાન થઈ ગયું તું કાકા,
ઓહો હો, મોદું છે મોદું?
ખબર નથી આ મન કોણ છે એ હું નહીં ઓળખતી, પણ
ઓહો, તે હેડતો છો લઈને દવાખાને લઈને ગયો છો?
દવાખાને લઈ જાઉં છું કાકા.
એક કામ કરો, તમે મારે ઘેર હેડો, મારે ઘેર હેડો, મારે રિક્ષા પડી રહી છે કે હું ના ના તે હેડો.
ના, હું લઈ જાઉં છું.
આ તો છોકરું જાણું કે આ તો બીમાર વધારે જબ્બર બીમારી છે. હું વાત કરો છો તમે?
નહીં કાકા, હું લઈ જાઉં છું, તમે જાઓ.
હેડો, તમે હેડજો મારે ઘેર.
કાકા, હું લઈ જાઉં છું કાકા,
પણ મારી વાત તો સાંભળો, આ છોકરું આ તો મોઢું વધારે થઈ જાય. મારે ઘેર મારા સાધન પડ્યું છે ઘેરથી, મોં બિહારીને લઈ જાઉં એમ કેવું છે?
પણ ત્યાં સાધન આવે છે અમારા ઘરનું.
કહું છું હડો, તમે હડો, હું લઈ જાઉં દવાખાને.
કાકા, હું લઈ જાઉં છું, એકવાર ના કીધું તમને?
હા, પણ ભાઈ મારી વાત માનો.
જવા દો બસ, મને જવા દો.
હોફળી છે હું વાત હોફળી છે કે નહીં હોફળી છે? સરી કાઢું હાલ. લાય ઓનો ઓય મારા પાસે લાય આપજે સરી હાલ ખોજી તો હાલું. આમ હેડ હેડ તું હેડ હેડ, બધી મને ખબર છે, બધું હું જાણું છું.
કાકા પણ
હેડ મારા ઘેર હેડ, હેડ તું હેડ હેડ.
કાકા કાકા છોડો ને પણ.
અરે છોકરા સોરું છે સોઈટી, હેડ કહું છું, હેડ હેડ આમ હેડ તો કહું છું, હેડ. એ ઘરમાં બેસ. અરે બે ઘરમાં બેસ કહું છું.
કાકા પણ.
અરે કાકો જે તું લે, અરે છોકરો નહીં તો મને ખબર છે.
હું ચોર નહીં કાકા.
આ તો બધો આખું ગોમ ગદ્દી ના ભેગું કરું ને તો થઈ રહ્યું.
કાકા દરવાજો ખોલો ને કાકા.
દરવાજો તો ખોલાવાની વાત કરી છે, દરવાજો ખોલાવાની વાત, છોકરો સોયટી થઈ ગઈ છે. આખા ગદ્દી આખું ગોમ ભેગું ના કરું ને તો થઈ રહ્યું.
કાકી દરવાજો ખોલો ને કાકા.
તું બેટા ઘણી વાર ઉભો રહેજો, મારે ટેકો ઉભો રહે. હાલ હું ફોન કરજો. હા ફોન.
કાકા.
ના ના, આ શાનદાર હમાસાલા બધા સાપામાં શાનદાર કે છોકરા કિડનેપ કરવાની ગેંગ નીકળી છે વાલા.
ઓવા, આ ગેંગ શોકણ હતી, શોકણ આવી. હા, આપણા ગામમાં આવી જાય, આપણા ગામમાં.
આ તો ગોડો બાહુસ માણસ કેવા કે પકડ્યો
ગોડો નોમ છે પણ ડાયો છે, બુદ્ધિ વાળો.
એની છે ને એ મરી જાય ને ગોડિયો એટલે એને ગોમાં મૂર્તિ બનાવવાની છે આપણો હો.
મૂર્તિ, હા મોટી બનાવીએ. હા, ગમે તે પણ આજ તો ટેટા તોડી નાખવાના.
તને એને ખબર નહીં. લે હેડ
હા,
ટેટો તોડી નાખું, તોડી નાખું.
તાણ હજી તારા મનથી જો ખબર છે ગોડિયાને જો ઓળખે છે? આખું ગોમ ગદ્દી મારાથી થળપીર તડફડ તડફડ થઈ જાય એવું વાત કરે છે. આ તો કરંટ તારું હા કા અને ધોકા ધોકા હમણો હા કાઢી નાખો તારો.
કાકા જવા દો ને.
અરે કાકાની માં તું ચોજીરાજ, તું ચોજીરાજ આપવા છે બાહુ તો ઉધા ઉધા તું જોઉં ને આ આ છોકરું જોજે.
શોકણ સાહેબ બુધા.
અરે અરે બહુ, આ તો મારા ભાઈનું છોકરા છોકરું છે લ્યા.
કાકા દરવાજો ખોલો ને.
હા જો ભાઈ આ ના હું ના હોત ને, હું ના હોત ને તાર છોકરાની હું હાલત થઈ હોય તો એ
બહુ બેટા
વાત સાચી છે ગોડા.
તો વિચાર કરે. અને આ આ આ રહી આ આ મારી હારી લેટાડ
શોકણ સાહેબ પેલી અલ્યા
બહાર કર, બહાર કાઢ,
આઈ રહી
બુધા બુધા પડશે. આ તો કોણ છે, ઓળખે છે?
બહાર કાઢ. આમ આપણે સાથી ઓળખતા બહાર બહાર કાઢ.
અલ્યા
નેકળ આગળ આગળ નેકળ બા નેકળ તારી તો નેકળ નેકળ.
માજે કાઢે.
આ તો હાથ ને ડેટકા વાળો છે લ્યા. હે, હાથ ને ડેટકા વાળો છે.
ઓ હો હો,
જો કે આ ડેટકો ને ડેટકી નીકળી ગયો તો રે લ્યા.
તમે તો ચોકર સમજાતો તો રોડ ઉપર કે બા ડેટકું કઈ આ હાફ કે આ ડેટકા ખાય તો દસ રૂપિયા મળે.
મી એ જ દાડા જેવાનો
પેલો છોકરો બેભાન થઈ ગયો તો એટલે હું લઈને જતી હતી ને હોસ્પિટલમાં.
બે બરોબર. હા બધું મી જોયું છે બુધા, બધું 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 મી જોયું છે.
કશું નહીં કરવું ભાઈ, એમ કરો.
બરો બરો બરો.
ગુજામોની આવડો પંપ કાઢ્યો બરોબર.
એ હા
હા કહો, આવડો પંપ ગુજામોની કાઢ્યો અને ગદ્દીઓ આના ઉપર સોટ્યો.
હમ
પેલા બે ચોકલેટ વાળી અને બકાયો કે તારા હું ખાવું છે, અને આવડો પંપ ગદ્દી ગુજામોની કાઢ્યો અને
હા
હમ
શું શું કહીને બે વખત હવા સોટી અને છોકરો બે ફોન થઈ ગયો, બે ફોન થઈ ગયો.
તારી મોણો કોણ સડાઈ દઉં તો ફટ લઈને.
ઓને તો હું તો કહું છું ઝારી હાર કરી કરી નાખું
કશું નહીં કરું
અલે લે લે લે, ભરે કાટ કા પેલા નહીં કરવા હો ભાઈ.
તારું.
આ તો એક જ ઉઠાઈ દે, બીજો એક ઉપાડતો છે.
અરે આવતા આવતા
બીજો સા બીજો સા અંગાતીઓ ના ફોન તો.
નહીં. ઓને મહી નાખ, એમ કર,
અરે પણ
ઓને મહી નાખીએ,
ખબર મહી નાખો પેલા.
બોલાવો કે પેલા પેલો સા બીજો હંગાતીઓ નહીં.
મહી નાખીએ.
એ તારા પાસે કોણ છે?
ફોન કરે,
જવાબ આલે, હાલ કટકો થઈ જા, મહી નાખજો.
હા શું બોલ, હા શું બોલ,
ફોન કર, ફોન કર. બીજો તે થઈ ગયો.
બોલ.
મેં મેં નહીં કર્યું, એ બીજા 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 વ્યક્તિઓ છે ને એ કરાવે છે, એમને પૈસા આપે છે.
કને શિયા
એક છોકરું આપે ને તો દસ હજાર રૂપિયા આપે છે એટલા માટે.
બોલાય, ફોન કર, બોલાય, ફોન કર, ભાઈ બોલાય,
કર ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર.
પેલો કાળો કાળો હાથ હતો ને તારા હંગાતી, એને ફોન કર.
ફોન કર.
ચોકન છે?
હા ફોન કર, ફોન કરી ને.
એ ધોમરેલા બોલાય, એ ધોમરેલું તાર બધું ફેલ કરાવે હતા.
હા,
હા હા
એ ઓધરી સાકોર જેવો હતો ને.
હાલ ફોન કર.
ઓ
અને એવું કે ખબર આપણો બખાડો કરશો ને હ તો નહીં આવે.
હા, થોડો ડોમે. હા,
ફોન કરીને એમ કે કે કોમ થઈ ગયું છે, આ જગ્યાએ રોડની સાઈડમાં એક ગાડી પડી છે, ગાડી ઘર છે, એ કન બોલાય. હા, હું સરી લેતો વારી તો દાંતું લેતો આવું.
લેતા. હા,
આ
પછી પાછું પંપ લેવું છે
ધાર કાઢું એટલા ગોળી ધાર કાઢું વાળી
ધાર કાઢ.
બરાબર નહીં હો.
કાકા, ફોન કરું છું હું એમને.
આજે કર ના કોણ આમ ધોખું મેલો શેડી.
કર નાખ. બાહુબલી પિક્ચરમાં અરે વાપર્યું હતું અમે. શું કલન દેવ છે ના પઠન જતું રહો.
હલો હલો, કામ થઈ ગયું છે તો મતલબ જલ્દી જલ્દી તમે આવી જાઓ અહીંયા.
હા મેડમ. હા
કામ થઈ ગયું છે, મેં એક છોકરું કિડનેપ કરી લીધું છે. જલ્દી જલ્દી તમે અહીંયા આવી જાઓ.
તો હાલ ચોક.
મતલબ કયો એરિયા છે ખબર છે?
હા
આપણે લોકો ત્યાં ઊભા હતા ને, એની પહેલી ગલી હતી ને, ત્યાં એક વાન પડી છે અને એની સામે એક ધાબાવાળું ઘર છે.
હા હા બરાબર. હા ઓકે ઓકે.
તો મતલબ જલ્દી જલ્દી આવી જાઓ હો, જલ્દી, અહીંયા કોઈ છે નહીં ત્યાં સુધી કામ થઈ જાય.
હા રાઈટ. હા ઓકે મેડમ, હાલ આવ્યો હો.
જલ્દી જલ્દી. હા
હા હા હા.
વાલજી, તમે એટલા ગોળી છે ને હા ચાર પાંચ જણોને લેતા હો અને પછી પકવાય બોલાવતા હો કે આવું બન્યું છે, બરાબર?
હું લેતા આવું.
હા
અને ખબર કે ઉતારો ઉતાર ખંજર ભૂલી ગયો, ખંજર લેતો ઘેરથી એક.
તું તાર લેતો થાય અને પટાઈ જવાના તો પટાઈ જવાના તો છોડવા નહીં કર.
કાકા, મેં તમારું કામ કરી દીધું, મને તો જવા દો.
ઓ તેલો બતરો કાઢી નાખું છે, હાલ જ આવું છું.
તું જલ્દી જા, જલ્દી જા.
કાકા, જવા દો, મને તો જવા દો.
હમણાં હાલ જવા દે તો તો બુડું ફોડી ના હમણાં મારું.
શરમ સક નહીં, શરમ સક નહીં. તું તો એક સ્ત્રી કહેવાય, તને શરમ આપી દો. આવીના છોકરાને ઉપાડતા ના શરમી.
ગેડી થઈ સુધર કે
એક દસ હજાર રૂપિયા દોથી પેલા છોકરાનો, માસૂમ છોકરાનો જીવ તમને અને એ મને સાચું બોલી કણ જઈને શું કરે છે? કિડનીઓ કાઢે છે ને? હા
મન
બોલી
બોલ.
મને ખબર નથી કાકા, પણ મતલબ એ લોકો અમારા જોડે આ રીતે મંગાવે છે, બાકી શું થાય છે મને નહીં ખબર.
તને કેટલા પૈસા આલે કે?
દસ હજાર રૂપિયા આપે છે.
દસ હજારમાં તારા પાસે જીવ લેવાનો, લાખ કરોડો જીવ નહીં મળતો, હું વાત કરું છું.
હા આયા પેલા આયા, એ ભાઈ પેલા
કાકા, હું જતી રહું કાકા હવે? કાકા,
શું છે મેડમ?
કોઈ નતું ભાઈ. હારીએ
આપણી પોલ પકડાઈ ગઈ છે.
હા પ્રોબ્લેમ થયો.
અત્યારે તો વાંધો નહીં, પણ એ કાકા એવું પૂછવા કે ડેટકો હાફ ખાઈ જાય તો પૈસા મળશે.
દેડકો અમે સંનાઈ ખાતા જ તા, બધા ભેગા થઈ
હા
પણ દેડકો વધારે ભેગો છો એટલે હાફ ખાઈ નહીં ગયું.
દેડકો ખાતા, બરાબર? પણ દેડકો છે ને ખાઈ રહી ગયો આપ, અને આ ઓધરી સાકો રહે ને એ દેડકો ખાતા ખાતા રહી જઈ ગયો કરોડ ઉપર.
હા.
હા શું કરવાનું છે,
બોલ
ઓ સાહેબ સાહેબ,
શું કરવાનું છે બોલ.
હું સાહેબ, હું સાહેબ, હું સાહેબ,
હા હા
કાકા,
ઓ બાપા રે, આ ઓ બાપા, આ બાપા રે, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, આ બાપા, ઓ બાપા,
હા તું બોલ, હા બોલ, હા તું બોલ, ઓ ભાઈ, હા તું બોલ. કેટલો છોકરો કિડનેપ કરે બોલ.
મય દેખાયો, મય દેખાયો સાહેબ.
હા કેટલો છોકરો કિડનેપ, હા તું બોલ.
કહું છું, બધું કહું છું.
બોલ
મેં તો સોય કર્યું નહીં હજી કિડનેપ બિડનેપ નહીં કરું, નહીં કરું.
હા હા
બોલ.
વધારે આ ઓને ઓને પૂરી.
એમ કરો બોલા, લઈ લે ઘરમાં, પોલીસ પોલીસ બોલાવો ઘરમાં.
હા, પોલીસ તો બોલાવતા.
ના ના, મોય તો મોય પે મોય પે
પહે મોય પે મોય મોય પે મોય પે કહું છું, મોય પે.
કાકા, માફ કરી દો કાકા.
તારું પૂરું ફોડી નાખું ને પછી પોલીસ વાળાને આલું.
કાકા, કાકા, જવા દો, માફ કરી દો ને કાકા.
લઈ લે પેલી ગાડી ચાલુ કરી લે, પોલીસ લેતા આઈ, બોલાવતા આઈ.
ફોન કરું, ફોન નંબર ઉપર હાલ.
કાકા.
હા હા કર.
પોલીસ છે બોલાવી પડશે, ખબર છે? જો પોલીસ નહીં બોલાવી, ઓહન છોડી દીધો ને તો અરે બીજો બીજા ગામમાં પકડશે. એટલે ઓહન કાયદેસરની કાર્યવાહી થવી જ જોવે.
અને રીમો વધારે પકડ પડે લે.
ઓવર લે પોલીસ છે ને. હા મિત્ર, તમે પણ ધ્યાન રાખીજો.
આવા કિસ્સા બને છે એટલે ખાસ આ છોકરો ઉપર વધારે બને છે પાછા, એટલે ખાસ ધ્યાન રાખવાની તમારે.
હમ હા, એટલે છોકરો શો જોઈ છે, સ્કૂલેથી શોકન જોઈ છે, એ બધું ધ્યાન રાખવાનું. અને આ વિડીયોને જોઈ અને શું કરજો,
લાઈક કરજો, શેર કરજો અને હું હું પેલું ખખડાવવાનું તો ભૂલતા જ ના, ખખડાઈ જ દેવાનું.
સબસ્ક્રાઈબ કરજો. અમારા વાલજીજી સરપંચને લેવા ગયા છે, આવું છે.
હા હા, આવો.